પાલનપુરમાં ગત સાંજે શ્રી ટૌકાની ચેર મિત્ર મંડળ બનાસકાંઠા દ્વારા શ્રી ટૌકાની ચેર ધામ અડાલજના સતીશભાઈ ભુવાજીનું ભવ્ય સામૈયું કરાયું હતું. જીડી મોદી કોલેજ બહારથી જ્યોર્જ ફિફ્થ ક્લબ સુધી ભવ્ય શોભાયાત્રા સાથે ભુવાજીનું સામૈયું કરાયું હતું. તો જાહેર માર્ગ પર પરિક્રમા કરી રહેલી શોભાયાત્રા પર ઠેર ઠેર હેલિકોપ્ટરથી પુષ્પવર્ષા કરાઈ હતી. આ પ્રસંગે હાથી ઉપર સતીશભાઈ ભુવાજીની નીકળેલી શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. શોભાયાત્રા સૌપ્રથમ ચેહરમાનો રથ મૂકવામાં આવ્યો હતો, તો સાથે સાથે પંજાબના ભટિંડા બેન્ડ સહિતના કરતબો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. ત્યારે જિલ્લા મથક પાલનપુરમાં યોજાયેલી શોભાયાત્રામાં ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા અને ભક્તોએ ચેહરમાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.